એ જો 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 જો. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ, હર બધાને. તો આજે હું તમને કીધું કે આજે છે મારા કાકાનો માંડવો. મેં તમને કીધું હતું અમારા રિલેટિવ્સમાં લગ્ન છે, એટલે કે મારા પપ્પાના કઝિન બ્રધરના લગ્ન છે, એટલે કે મારા કાકા થાય તો એના લગ્નમાં જવાનું હોય. સોરી, આજ માંડવો છે એટલે દાંડિયા રસને બધું છે, હાઈ જતા એ જવાનું હોય. અત્યારે અગાઉ થયા 2 અને અત્યારે જો જસ્ટ હવે અત્યારે મેં જઈ પાર્લરમાં વાળ સીધા કરાવવા છે. તો એટલે જો એમને મસ્ત મજાના એવું છે. તો અંકિતાબેને હેરસ્ટાઈલ વાર દીધી, પણ આવીને દેખાડો તમને. અત્યારે મારે મોડું થાય એટલે હાલો જાય પાર્લરમાં.
લે ભાઈ,
તો જો મિત્રો, અત્યારે અમે થઈ ગયા એકદમ મસ્ત મજાના રેડી.
હું નો લાગુ એમ કરી દે.
અને આ બધી જો જો
મમ્મીને કે આપણે પાંચ નો સીન લઈ લઈએ.
હા બસ હાલો.
એ મમ્મી હાલ્યો, તમારે પાંચેયનો સીન લઈ લ્યો.
અમારે પાંચ નો સીન લઈ લઈએ.
હાલ ડીબો જલ્દી. હાલો, તો કેમેરો બંધ હોય તમારું બધાનો થઈ જાય.
વિડીયો તો બંધ છે.
ચલો ચલે ચલો ચલે ચલો.
ચાલુ જ છે.
એ કોઈ ગયા.
વૈભવભાઈ થઈ ગયા એકદમ મસ્ત મજાના રેડી. હવે અમારે જવાનું.
આ જો અમે બી આવી ગયા ગાઈસ.
હા,
હાલ દોડી દોડી નો કે મને તો લાગે છે. ના મીરુ હાલ તો આવતી બીજું ને.
અમે પાંચે પાંચે હે ને જીમી પહેરેલા હે.
હાલ જો.
દાંત કાઢે છે. હા, હાલ આવતી રહ્યો. હા, સરસ. હાલો, મસ્ત મજાના અમે થઈ ગયા રેડી. ને હવે અત્યારે જઈએ પાર્ટી પ્લોટે. અમારે બધાને જવાનું થઈ ગયું મોડું.
દાંડિયા રસમાં
જવાનું તો 4 વાગે ને અત્યારે વાગી ગયા છે 6. તો હવે જઈએ, ખારા થઈ ગયા બધા. જો ફાઇનલી અમે હે ને અહીંયા ઉપર અત્યારે સીધા સ્ટેજ ઉપર જ ચડ્યા હો. આવીને સીધા કેટલા બધા ફોટા ધડાધડી, કેટલા અંકે આપણે ફોટા પડ્યા છે.
પટ્ટા બધી પાડી લીધા એક એક બે બે. ઓલા ચેલા ઉપર બેહીને પાડી લીધા.
જો માં ઝૂલો હે ને અમાર ભાણી એ ના, મને એમ થયું કે હે ને રાધુ હે, પણ રાધુ નથી. અને જો બધા હે ને ખાલી ખમ છે.
હાલો ના જો હવે જો જાવી મમ્મીને કે આમ જા.
ક્યાં જવું હે? હા બસ, હા અસલ અસલ.
Thank you.
Thank you. વ્લોગમાં આવ્યું હે બેન, તારી રીલ ઉતાર દે. હાલો રીલ ઉતારવી અમારે. અને હાલ હમણાં હે ને મારા ભાઈને વ્લોગમાં આવવાનું હતું ને, તો વ્લોગની જગ્યાએ
હરખો ઉભો રહી ગયો. ગુલાબમાં આવી ગયા.
ગુલાબમાં વ્લોગમાં આવી ગયો. હવે બોલતો એકવાર એમ નહીં, એમ નહીં, હમણાં બોલ્યો તો ઈ કેમ આવવાનું હતું
કાલે જવા નથી દેવી. ક્યાં ગઈ? હે
વ્લોગ ગુલાબમાં.
વ્લોગમાં. હવે વ્લોગ આખો આવી ગયો ને અત્યારે વ્લોગમાં. અહીંયા બધા ઊભા હે. આ મારા ફઈ હે, ઓલા મામા અને માસ ના ફુવા, આ માર જીજુ હે.
પછી પેલા યાદ કરી લે, પેલા યાદ કરી લે કોણ હું હગું
પેલી હે હા
મામા હે કે બુવા હે?
થઈ લે ઈ.
મામા થાય ને ફુવા થાય, બે થાય. અને
આ મોટા ફુવા ટાયર.
ઈ તો ફુવા જ થાય.
ખાલી ફુવા જ.
આ મારા કાકા, આ મારા ભાઈ, એક જો સાદા ને સિમ્પલ. સારું,
કાંઈ લાભ નહીં ગયા.
જો આમાં એક ના અંકિત જીજુ પહેલી વાર બ્લોગમાં આવ્યા, આ બ્લોગમાં પહેલી વાર આવ્યા. કેવી અંકિત પર્સનલ વાત બ્લોગમાં આવી ગઈ. તો અમારે અહીંયા બ્લોગ શૂટ કરવાનું છે ને બીજું અને રીલ શૂટ કરવાનું, બીજું શું કામ ધંધો આપણે?
આપણે કઈ આપણે તો અહીંયા આવ્યા જ છીએ એટલે
તો આપણે અમારે આપણે આવ્યા શું કામ અહીં?
વિડીયો ઉતારવા, એટલે જટ રહ્યા થોડું.
વિડીયો ઉતારવા આપણે આવ્યા.
હવે જ કીધું કેટલા
અને
હાલ હાલ
વાગ્યા?
હજે ભાઈ એક નથી આવ્યા, એની વાટ છે અમારે, એ આવે પછી તો ધડ બરાટી બરાબર ને?
બપોરે હતા ને.
લઈ લે નતર એને.
હાલ વરખો.
આને હે ને ફોટો શૂટિંગ નો કહેવાય, આને વ્લોગ કહેવાય. તેમાં તું સ્ટાઇલમાં જ રહેશ આખો દી, બોલવામાં કાંઈ નથી, સ્ટાઇલ જ હાલે ખાલી એની. આવી ગઈ, બોલ કાંઈક તો બોલ.
હાય.
આમાં હું બસ શરમા આવી ગયો.
બસ હવે
આટલી બધી શરમ આવે?
જરાય નહીં હો, મને હેલે શોખ નથી ખાવાનો.
જરાય નથી આવતી તો શોખ નથી તો હે ને અહીંયા હું આજે વ્લોગમાં ના મારા મગજમાં નહોતું ને મને હેને આવીને કીધું કે મને હેને વ્લોગમાં લઈ જાય. પહેલાં તો મને કે વિલનમાં લઈ જાય, પછી કે વ્લોગમાં લઈ જાય, પછી વ્લોગમાં આવ્યું હરખું. બરાબર?
જો ડીમ પોઈન્ટ ભાણી રમાડે.
બસ બસ.
બસ નહીં ખટારો હો.
જો
હાઈ ફાઈ. જો વાં મારી ભાણી હે વાં. રાધુ રાધુ નો આવે. મારે એક રીલ શૂટ થતી હતી, ત્રણ વખત વચ્ચે આવ્યો, ત્રણ વખત. આ હાચન લે, હું અહીંયા ઊભી હતી અહીંયા ત્રણ વખત આમથી આમ આમથી આમ આમથી આમ.
હા, હું વિડીયો તો દેતી હતી.
હાલ હવે હટાહટી શૂટ કરી વાય.
હા ને કરે
અહીંયા મારે રીલ શૂટ કરવી છે ને ત્રણે ચારે ચાર ખુલસી બદલાવે ઘડીએ ઘડીએ.
એ આ બીજા
યાર અંકી હાચન આમ હદ હોય હો, પછી ગમે એ વસ્તુની કંઈક.
પણ અમે છે ને, હું એની મેનેજર છું એટલે તમે છે ને મારી તો વેસ્તી વાત કરો એટલે હું તમને બહાર કાઢી નાખીશ.
હજે હે ને જે દુલ્હા એમને સાંભળ સાંભળ સાંભળ, જે એના દુલ્હા રહ્યા જેના લગ્નમાં આપણે આવ્યા ને એના હારે અમારે મુલાકાત નથી હજે. કેમ કેવું મેં ન જોયા, એ મને દેખાણ.
મેં જોઈએ એને. હલ્દી વાળા વાલા કપડા પહેરતા.
અરે યાર હલ્દી હજે બાકી છે, હલ્દી બાકી છે કદાચ.
એટલે પીડા એટલે અમે મને શું ખબર કપડા બધા પહેરીને તૈયાર થઈ ગયા.
હા હા
કાલ તો હલ્દી વાળા નતા એટલે નહીં કર્યું હોય.
હા, એટલે નહીં હોય. અરે અમારા કોમેડિયન હાલ ને યાર પ્લીઝ યાર, મારે મોડું થઈ, હાલ ને યાર, મારે એક શૂટ કરે.
એ વ્હાઈટ માં બેહન બાકી રહી. તો હાલો, હું સ્ટેજ ઉપર હાલો ડાન્સ કરવા જાઉં છું.
હે
હું સ્ટેજ ઉપર ડાન્સ કરવા જાઉં છું.
જલ્દી કમોન મૂવ.
સ્ટેજ ઉપર ડાન્સ કરવાનો છે તો હું જાઉં છું.
હા હોઈ શકે છે કદાચ,
હાલ મારે બે
સાચી વાત હે. હક નથી થતું એ કોઈને હક, એટલે આમ જરીએ વાર હક નથી થતું.
તાર પર આવતો
આમ હાલો તો સાનમાની રીલ શૂટ કરવી મારે, પછી તમારે જી કરવું હોય ને કરજો. ઓકે હાલ હાલ જલ્દી, હારું મોડું થાય મારે.
તો બે લે પૂછાવી. હાલ મારા મોટા એ જય શ્રી કૃષ્ણ.
અહીંયા મોટા મોટી મુલાકાત થઈ કરો તો એમ નહીં એમ.
મારા મોટા મેડમ આવી ગયા છે. મારા મોટા મેડમ આવ્યા છે.
અરે બસ યાર પડશો, ઓય પડશો.
મારા મોટા મેડમ આવી ગયા, જોઈ શકો છો. એ હાલો ફોટો પડી લે, ફોટો પડી લે.
હા આ
કે મારે ફોટો પાડો.
અલે આયા ઉતાર્યો.
આ છે ને બહુ બહુ એટલે બહુ વધારે મોણ ખાય છે.
મને આ મીને બહુ જ ગમે.
મેં કેરુનું હું કહેતી હતી કે હાલ જલ્દી હાલ જલ્દી હાલ જલ્દી, હું બર પડે છે તને?
એ આ બે ફોટો પર, આ બે ફોટો પર જલ્દી ઉતાર વિડિયો.
આ પડશો, ધ્યાન રાખજો ધીરે.
હાલ અંકિત દીદી આપણે બે ફરીએ.
બે જણા આમ કરીને ઉભો રહ્યો. હા એ આમ રહ્યો આજુબાજુ, નતર પડશે.
હાલ આમ ભૂમિ ધીમે ધીમે ફરીએ.
એ જો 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 જો, અરે રેવા દે, નથી ફરવી નથી ફરવી.
હાલ આપણે બે ફરીએ પ્લીઝ, આપણે બે. તું ધીમે અમે મીરું કરી.
હા તને આવડે, ડીમ્પુ નથી આવડતી, ડીમ્પુ ગાંડી હે ને.
અમે મીરું કરી.
હાલ કચરો નાખી આવી, હાલ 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 કચરો કાઢ.
હાલ હાલો ઘરનો કચરો આ. હાલો ઘરનો કચરો કાઢી. હાલો ઘરનો એ મારા મેડમ.
હાલ હાલ ઘરનો કચરો અહીંયા આપણો.
હાલો ઘરનો This my man.
એ યાર હાલો હાલો, shut up shut up shut up shut up.
હવે બસ આવી છે નહીં હો, હું મરી જઈશ.
ના ના હાલો હાલો, સોરી.
સોરી સોરી મેડમ, આ ઘરનો કચરો સોરી ભૂલાઈ ગયું.
ખુરશી પર બેસી જાઓ પ્લીઝ.
આ ઘરનો કચરો આ છે. હાલો હાલો.
આય ના ના ના, બસ બસ બસ, હાલો બસ, હાલો હાલો, ફટાફટ શૂટ કરી લે બરાબર.
હાલો હાલો બસ. મેડમ બેસી જાઓ, મેડમ બેસી જાઓ, મેડમ બેસી જાઓ, મેડમ બેસી જાઓ. મેડમ બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ મેડમ બેસી.
બેસી જાવ જો ખુરશી આવી. એ ડિમ્પુ ક્યાં વઈ ગઈ?
લાવ પગ લાવ પગ.
એ આગળ બેઠી આમ જો, એકલી એકલી આમ જો, ટકો દેખાય છે ખાલી એનો.
એમાં આગળ છે ને મહારાણી
હાલો હાલો,
એકલો એકલો એકલો
એકડો પણ એકલો.
એ બી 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 ભાગી.
આમ જો આમ જો આમ જો આમ જો, બે તોફાન જ કરે હો નકર આમ જો.
આવતા ભેગે ડિમ્પલ મળી ગઈ છે, ફોટા પાડવા હાટુ ઊભી નથી. બે આખા પાર્ટી પ્લોટમાં રખડવા જ માંડ્યું.
તો જો મિત્રો, ન્યા હંતાડીને ઢાંકીને રાખ્યું ને તો આ છોકરી ન્યા હંતાઈ હંતાઈ એમને આ છોકરી હે ને હંતાઈ હંતાઈ ન્યા જોવા ગઈ.
મને તો બહુ ગમ્યું ને ડાયમંડ વાળા હીરા. ઓય
તો જો ફાઇનલી અમારે હે ને અહીંયા અમારા કોમેડીનો એક વીડિયો શૂટ કરવાનો, તો એક વીડિયો તો સક્સેસફુલી શૂટ થઈ ગયો, બીજો વિડીયોમાં અડધો શૂટ થયો અને અડધો બાકી છે, એટલે હું જોઈએ થાય કે નથી થતો, બરાબર? હાલ ભાઈ, હે હાલો ભાઈ સાથે વીડિયો શૂટ કરી લઈએ. ભાઈ આવી ગયા ને ભાઈ, બરાબર ને?
આ એક્ટર, આ એક્ટર,
અમારા બ્લોગર વાહે નો રહેવાય, બ્લોગર આગળ થવાય તમારે.
આ ભાઈ, આ બે એક્ટર અને હું કેમેરામેન.
વાહ, હું એક્ટર,
અને હું કેમેરામેન છું.
કેમેરામેન ને આગળ રહેવાનું, વાહે નો નીકળવાનું.
અમારો વિડિયો તો
હાલો હાલી કોને જવાનું, ઓલી કોને
આમ ભાગો બે દોડ અંદર. કેમેરામેન ને ફટાફટ આવું પડે. જો બે બે સાથીદાર, આ બે, ઓલી બે, આ બે, ને હું એકલી પડી ગઈ. જો આ બે, ઓલા બે અને આ બે, હું એકલી પડી ગઈ છું. ચાલો ફટાફટ ફટાફટ ભાગો ભાગો ભાગો. Bye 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 bye. આવી ગયા.
ભલે તમે આગળ વયા જાવ, આમ નો હાલે.
આ બરોબર,
ઓકે સોરી.
આ બરોબર, પણ ગમે એ થઈ જાય, ખાવાનું તો મફતનું જ થાય. હાલ આ નહીં તો બીજે લગન તૈયાર છે, ખોટું થોડું કઈ નાખી દે. હાલ બીજે લગન, હાલ ડન, હાલ હાલ અંકો આવતી રહો, થઈ
પછી આ બેતા શીખે છે ને અમે બેઠા છીએ.
ગયું. બોલીએ, બોલ બોલ.
ના ના, આવો તો બોલવું.
ના હવે બોલ, ના બોલ ને, સીધા થાય તો કે યાર એમનેમ જાસ.
ના ના, નથી બોલવું.
હાય તો કીધા ખાલી હાય હાય. એ રાગો હે ને બ્લોગ સ્ટાર્ટ કરો એટલે બધા એમ લીટી થતા હોય એની મારી આગળથી બધા કઈ વાંધો હે બ્લોગમાં?
નહીં નહીં, સોશિયલ મીડિયા થી બી છી.
ઓકે, એ હમુ જો તો હું કહેતો હતો આ સોશિયલ મીડિયા ચલાવી યુઝ કરે ને તો એમ કે સોશિયલ મીડિયાથી બીવે છે.
કાઈ નહીં.
એ તમારે બેને શું કરવાનું? ચુગલી. કોની ચુગલી કરો?
આમ કાંઈ કોઈ ચુગલી નથી.
ના ના, ચુગલી કરો. સાચું
મને ખબર છે આ બે તમારું ચુગલી કરે.
સાચું, મેં સાચું કીધું ને કે તું આ બે ચુગલી કરે હે ને આપણી.
અમે ચુગલી કરી કે
હા હા, આ કેમેરામેન ને આગળ આગળ જવું પડે, હાલવું પડે, એ કઈ વિડીયો માં નથી આવતી એટલે.
હા હા, ચુગલી કરે હે, બરોબર હે. કેતુની વાત સાચી હે, તમને બર પડે હે. ક્યાં કેતું?
હા,
બર પડે ને હાલે ભૂ હાલ આપણે રેવો જ નથી હાલ.
જોયું જોયું જોયું,
જોયું જોયું જોયું, અમારી ઉપર કેવો ત્રાસ છે એ બે.
તો વાત છે.
એ રાકેશભાઈ આવ્યા, રાકેશભાઈ આવ્યા.
ક્યાં
એક એક ઓલો કોણ ભાઈ રાકેશભાઈ મયુરભાઈ છે. આ ભાઈને નથી ઓળખતી યાર.
યાર, પણ મને નહોતું દેખાતું આગેથી, ફોનની લાઈટ આમ ફેસ સાઈડ આમ હતી ને. હવે તું લગન કર ત્યારે ચડાવશી.
બાળક છે.
ઓકે, આ મોટો હે ને આ નાનકો હે.
લાગે કોઈ?
લાગે જ નહીં, પણ તું હો મોટો, મને ખબર હે. ઈ નનકો ના, સોરી હું ખોટું બોલું. ઈ મોટો હે ને આ નનકો હે, અને હું ઈ તા ઈ બેથી નનકી હું.
કેટલા વાગ્યા તો હું બોલું, આ મોટો આનંદ તો એમ તો બોલ.
ના, બીજી વાર હું ખોટું બોલાઈ ગયું એટલે.
ટાટા.
હાલો આવજો. આવ્યા ને ભાઈ ગો. હાલો.
આમ નહીં, આમ ગેટે. જો તારા ઠૂસવા મીની છે.
અમારા બ્લોકમાં નાખી દેજે. હાલો સૂપ પીવા, હાલો બધા સૂપ પીવા.
બોલો હવે. આ પહોંચી જાય તો પૂરું થઈ જાય.
પાર્સલ કરી રાખજો.
આપણું નથી નજર તો કરી વાળા.
આરતી દેખાય છે પેલી ચીજ.
જો દીવબેન બેહી ગયા જમવા. કેમ દીવું, કંઈક તો બોલ. એમાં એવું હે, થોડીક રિહાણી હે હોતી મારાથી. કા હાલો હમણાં માની જાય જો, હમણાં જમીન પાછું આપણે કરવાનો હે. શું રિહાણી હો હજે? હા હું તો જો હજે રિહાણી હો, હજે રિહાણી હમણાં મને લેહી ભાઈ. અહીંયા બધી જગ્યાએ નકરા ટેણિયા ટેણિયા રમે,
અહીંયા રમે હે, સ્ટેજ ઉપર રમે.
અને વાય રમે હે. બોલ તો કંઈક બોલ. અહીંયા જો ઉપર સ્ટેજ ઉપર રમે છે. આ વ્લોગમાં આવી તો જો મિત્રો, આ હે મારા ભોલા કાકા, તમને બધાને દેખાડી દઉં. જો આ હે, હાય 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 કહી દો, હાય. વ્લોગ આલે હે, વ્લોગ. હાલો ફોટો પાડ દઉં.
ભાઈ બંધના સાચા સંબંધના, એ દુઃખના સાથી, સાચા સંગાથી. હા, પીરો ભાઈ બંધના સાચા સંબંધના.
તો ફાઇનલી હવે અમે જઈ છીએ ઘરે. જો આ નીકળી છે. એ મને આગળ જવા દ્યો. તો ફાઇનલી અમે થોડા ઘણા વિડીયો શૂટ અને ફોટો શૂટ કરી લીધા છે અને હવે ઘર તરફ જઈએ છીએ. તો જો મિત્રો, ફાઇનલી અત્યારે અમે ઘરે પહોંચી ગયા. બધા કપડાં ચેન્જ કરવા માંડ્યા છે અને મારે બી કરવો હતા, એટલે મેં કીધું એ મોરું બધા ને સોરી બ્લોગને એન્ડ આપી દો. અને તમે બધા જરાક કમેન્ટ કરતા આવજો કે મને જીમી કપડું કેવું લાગતું હતું, મને અને આ બધુંને કેવું લાગતું હતું, જરાક કમેન્ટ કરતા આવજો. કા બોલો તો ખરા.
હા.
હા, તો એ બધું કહે છે, કમેન્ટ કરતા આવજો. અને I hope so તમને મારો આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગમાં. કાલે મળશું, કારણ કે કાલે જવાનું છે જાનમાં આપણે. તો વહેલું સવારે 6 વાગે ઉઠવા, 6 વાગે અમારે પહોંચી જવાનું છે જે જગ્યાએ. અને અત્યાર વાગવામાં થયા 12. અને આ બધું કાલ સવારની સ્કૂલે છે, ભૂમિકાને અને આને બધું બધાને સ્કૂલે છે, એટલે એ બધું સ્કૂલે જવાનું, ટિફિન બિફિન બધું કરવાનું, 6 વાગે તો અમારે પહોંચવાનું છે. એટલે જોઈએ શું થાય ને શું નહીં. તો અત્યારે તો ફ્રેશ થઈને સૂઈ જાય, પછી કાલે મળશે. તો ત્યાં લગી બધાને બાય બાય, ટાટા, સબસ્ક્રાઈબ.